નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
રાજસ્થાન રાજ્યના માઉન્ટ આબુ મુકામે અખિલ ભારતીય આંજણા સમાજની વિશાળ સભા યોજાઈ. અમદાવાદના શેઠ શ્રી હરિભાઈની ઉપસ્થિતિમાં માઉન્ટ આબુ ખાતે દીપ પ્રાગટ્ય કરી સભાનો શુભારંભ કરવામાં આવ્યો. આ આંજણા સમાજની અખિલ ભારતીય મહાસભાનો મુખ્ય હેતુ સમાજનો સર્વાંગી વિકાસ, યુવાનો, દીકરીઓ અને વડીલોનું સમાજમાં આગવું સ્થાન રહે અને જરૂરિયાતમંદોને સમાજ મદદરૂપ થાય. ઉત્સાહી આંજણા સમાજના ખૂબ જ મોટી સંખ્યામાં આ મહાસંમેલનમાં જોડાઈ સમાજની એકતાનું દર્શન કરાવ્યા. યુવાનો, મહિલાઓ, ભાઈઓ અને નાના ભૂલકાઓ આ મહાસંમેલનમાં હાજરી આપી યોગદાન આપ્યું. અખિલ ભારતીય આંજણા સમાજના મહાસંમેલનમાં ગુજરાત અને રાજસ્થાનના મહાનુભાવોએ પોતાનો કિંમતી સમય ફાળવી સમાજ માટે હાજરી આપી. સમાજમાં યુવા વર્ગને શિક્ષાના માધ્યમથી ઉચ્ચ સ્તરે પહોંચાડવા અને યુવાનોને મુખ્ય વિચારધારાથી જોડવા આહવાન કરવામાં આવ્યું. શ્રી હરિભાઈએ જણાવ્યું કે સમાજ માટે દરેક જિલ્લામાં સરકારી જમીન સમાજના ઉત્થાન લેવા માટે સરકારી મદદથી જે તે જિલ્લામાં મેળવવી અને આ બાબતે જરૂરી સહાય રૂપિયા 5 લાખની શ્રી હરિભાઈ પોતે આપશે તેવી જાહેરાત કરાઈ. આ માઉન્ટ આબુ મુકામે થયેલ અખિલ ભારતીય આંજણા સમાજના મહાસંમેલનમાં દૂર દૂરથી પદાધિકારીઓ, મહાનુભાવો, ધારાસભ્યશ્રીઓ પધાર્યા હતા. સંરક્ષણ મહંત શ્રી દયારામજી મહારાજ શિકારપુર રાજસ્થાનથી પધાર્યા હતા. આંજણા સમાજના પ્રમુખ શ્રી જોગારામ ચૌધરી, જોધપુર રાજસ્થાન, મહામંત્રી માનસીભાઈ દેવજીભાઈ ચૌધરી, ડીવાયએસપી ગુજરાત અમદાવાદ, ઉદ્યોગપતિ શ્રી મોહનભાઈ પ્રભાભાઈ પટેલ, મૂળ નવી શિણોલ, હાલ વડોદરા, કેશુભાઈ ચૌધરી, કોટડા સાબરકાંઠા, સૌ મહાનુભાવોએ સમાજ માટે વારંવાર યોગદાન આપેલ છે. આ મહાસંમેલનમાં આંજણા સમાજના લોકસભા, વિધાનસભા ક્ષેત્રમાં રાજસ્થાન તથા ગુજરાતમાં ચૂંટાયેલા સભ્યોનું સન્માન કરવામાં આવ્યું. સમાજના બુંબારામ ચૌધરી, સાંસદ ઝાલોદ, જીવારામ ચૌધરી, ધારાસભ્ય સાચોર રાજસ્થાન, સરદારસિંહ ચૌધરી, ધારાસભ્ય ગુજરાત, આપ સૌનો સમાજ દ્વારા સન્માનવામાં આવ્યા. ખાસ કરી સમાજમાં હર હંમેશ તન મન ધનથી સેવા આપતા એવા ઉદ્યોગપતિ મોહનભાઈ પટેલ, મૂળ વતની શિણોલ, તાલુકા ધનસુરા, ગુજરાત, હાલ વડોદરા સ્થિત, જેવા પોતાના સમાજ માટે હર હંમેશ ખડે પગે ઊભા રહે છે. એક નાના ગામડામાં રહી આજે એક ઉદ્યોગપતિ તરીકેની કારકિર્દી મેળવેલ છે. ખૂબ મહેનત થકી આ સ્થાન ઉપર, છતાં કોઈપણ અભિમાન વગર સમાજ માટે કંઈક કરી ચૂકવાની ભાવના તેઓમાં રહેલી છે. સન 2024 ઓક્ટોબર મહિનામાં દિલ્હી ખાતે આજના સમાજના વિકાસને લઈ સમાજનું સંકુલ જે મહંત શ્રી દયારામજી શિકારપુર રાજસ્થાન દ્વારા બનાવેલ છે તેનું ઉદ્ઘાટન રાખેલ હોય સૌ સમાજના લોકોને જોડાવા આ સભામાં અનુરોધ કરવામાં આવ્યો. આ ઉદ્ઘાટનની તારીખ અને સ્થળ નક્કી થઈ સમાજના તમામ લોકોને જાણ કરવામાં આવશે.